અંકલેશ્વરની સનફાર્મા કંપની દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે બાળકોના વિકાસ જિલ્લા ગ્રામ ટ્રસ્ટ સાથે મળી સાત જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરવામાં આવ્યું છે આ સાત આંગણવાડીના મોડર્ન આંગણવાડી તરીકે વિકસાવવા આવી છે અને તેમાં બાળકો માટે અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવાની મોડર્ન આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આજ રોજ અંકલેશ્વરના તાડફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે સાત મોડન આંગણવાડીઓનો લોકાર્પણ સમારંભ હતો જેમાં તેઓના હસ્તે સાત મોડન આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરી આંગણવાડી સંચાલક બહેનોને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના હસ્તે ચાવી એનાયત કરવામાં આવી હતી આ લોકાર્પણ પ્રસંગે તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ યોજાયો હતો જેમાં આંગણવાડી બહેનોએ મિલ્ટી એચઆર અને સરગવાની વિવિધ પોષણક્ષમ વાનગીઓ બનાવીને પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી જેથી ઉપસ્થિત મહાનુભાવો મુલાકાત લીધી હતી આ લોકપ્રણ પ્રસંગે સનફાર્મા કંપની સાઇટ હેડ અજય શ્રીવાસ્તવ એચઆર હેડ બલજીત શાહ દિવ્યેશ શાહ અને ભરૂચ જિલ્લાની ગ્રામ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ રમેશ કુશુંદ્રા સહિત આંગણવાડી કેન્દ્રની સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા આજે અંકલેશ્વર ખાતે ટોટલ સાત આંગણવાડીનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે આ સાત આંગણવાડીનું રીડેવલપમેન્ટ અને રિફર્બિશમેન્ટ સાથે રિનોવેશનની કામગીરી સનફાર્મા અને ગ્રામ વિકાસ એજન્સીના સહયોગથી કરવામાં આવી રહ્યું છે ત્યારે સીએસઆર ફંડિંગ અંતર્ગત સનફાર્મા લિમિટેડ દ્વારા સહાય આપી અને ટોટલ સાત આંગણવાડી બાળકો માટે ખુલ્લી મૂકવામાં આવી રહી છે આંગણવાડીમાં કિચન ફર્નિચર ટાઇલ્સ વોટરપ્રૂફિંગ તથા પેઇન્ટિંગનું ખૂબ જ સારું કામ કર્યું છે તે બદલ સનફાર્મા કંપનીનો જિલ્લા તંત્ર અને ગુજરાત સરકાર તરફથી આભાર માનું છું અને આગળ પણ બીજી અંકલેશ્વરની કંપનીઓ આ રીતના જે કમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને બાળ વિકાસ અને વુમન ડેવલપમેન્ટ રિલેટેડ કામગીરી કરતી રહે અને વધુ ફંડિંગ આપી અને અંતરિયાળ ગામડાઓમાં જ્યાં જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ છે ત્યાં આ રીતના સીએસઆર ફંડિંગની કાર્યવાહી કરે એ બદલ હું એક વિનંતી કરું છું થેન્ક યુ આ આજ રોજ સાત આંગણવાડી રિનોવેશન સનફાર્મા કંપનીથી થયેલું છે બહુ સારું એવું રિનોવેશન બાલા પેઇન્ટિંગ બાળકોને રમકડા બેઠક વ્યવસ્થા અને સ્ટોરરૂમને સરસ એવું બધું કરેલું છે આ લોકોએ અને હું સન સનફાર્માનો આભાર માનું છું અને આવી અમારી આ અંકલેશ્વર સિટીની આંગણવાડી બધી આવી રિનોવેટ થઈ જાય એવી પણ હું વિનંતી કરું છું સાથે સાથે અમારો પોષણ ઉત્સવ પણ ચાલુ છે જેમાં ઘટક કક્ષાની ટી એચઆર વાનગી અને મિલેટ્સ વાનગીનું પણ આજે છે બાળકો અને આંગણવાડી વર્કરના ચહેરા ઉપર ખુશી નજર આવે છે આ રિનોવેશન થયેલા મકાનમાં જ્યારે બેસશે ત્યારે એ બદલ હું ગ્રામ વિકાસ ટ્રસ્ટ અને સન ફાર્માનો આભાર માનું છું થેન્ક યુ થેન્ક યુ સો મચ